Idar ના ધારાસભ્ય રમણલાલ વોરાનો Letter Bomb, પ્રતિબંધિત બીટી કપાસને મંજૂરી આપવા માંગ કરી. પ્રતિબંધિત બિયારણને માન્યતા આપવા માટે મુખ્યમંત્રીને તેમણે પત્ર લખ્યો છે. ભારતમાં બીટી કપાસ પર કેન્દ્ર સરકારે પ્રતિબંધ મૂક્યો છે, પરંતુ અહીં તેમણે આ લેટર લખીને ફરી એકવાર વિવાદનો મધપૂડો છંછેડ્યો. રાજકોટ અને નાગપુરમાંથી પ્રતિબંધિત બિયારણ પકડાયું હતું. ઈડર અને વડાલી તાલુકાની જીનમાં બિયારણનું ઉત્પાદન થતું હોવાની પણ માહિતી મળી છે. વહીવટી તંત્રના આશીર્વાદથી પ્રતિબંધિત બિયારણનું ઉત્પાદન થઈ રહ્યું છે. ધારાસભ્યના જીન માલિકો ઉપર ચાર હાથ હોવાની ચર્ચાએ હવે જોર પકડ્યું છે. નુકસાનકારક બિયારણને મંજૂરી આપવા લેટર લખતા વિવાદ વકરે તો નવાઈ નહીં. ચોક્કસ સ્ટીકર લગાવીને વેચાય છે પ્રતિબંધિત બિયારણ. ખેતીવાડી વિભાગ પણ સ્ટીકરવાળા બિયારણને નજરઅંદાજ કરે છે. તો નુકસાનકારક બિયારણને મંજૂરી આપવા માટે લેટર લખતા હવે વિવાદ વકરે તેવી પૂરી શક્યતા વર્તાઈ રહી છે, કારણ કે આ બિયારણ પર કેન્દ્ર સરકારે જ પ્રતિબંધ મૂક્યો છે. ખેતીવાડી વિભાગ જો કે આ પ્રકારનો જે ગેરરીતિ ચાલી રહી છે, આ ગોરખધંધાને ખેતીવાડી વિભાગ પણ પીઠબળ આપતું હોય તેવી શક્યતાઓ સેવવામાં આવી રહી છે, કારણ કે જો એ પ્રકારની ગતિવિધિ ન થતી હોય તો સ્ટીકર લગાવીને પ્રતિબંધિત બિયારણનું વેચાણ ન થાય. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા યશ ઉપાધ્યાય. યશ, રમણલાલ વોરાએ જે લેટર લખ્યો છે, આ લેટરથી વિવાદ વકરે તો નવાઈ નહીં. બીટી કપાસ પર તો કેન્દ્ર સરકારે પ્રતિબંધ મૂક્યો છે, તો આ બિયારણને ફરી મંજૂરી આપવા માટે શા માટે કહેવું પડે?
જી, ચોક્કસથી એક વાત કરવામાં આવે તો ઈડરના જે ધારાસભ્ય છે રમણલાલ વોરા, તેમના લેટર ઉપર એક લેટર છે જે વાયરલ થયો છે, જે અત્યારે સોશિયલ મીડિયામાં જે લેટર છે વાયરલ દેખાઈ રહ્યો છે. જે સરકાર દ્વારા પ્રતિબંધિત બીટી કપાસ છે તેની મંજૂરી આપવા માટે મુખ્યમંત્રી સાથે માંગ કરી છે, સાથે સાથે બિયારણને માન્યતા આપવા માટે પણ આ પત્રમાં ઉલ્લેખ કરાયો છે. આખા ભારતમાં વાત કરવામાં આવે તો ફોરજી નામના બીટી કપાસ પર કેન્દ્ર સરકારે પ્રતિબંધ મૂકી દીધો છે. ત્યારબાદ પણ ભાજપના ધારાસભ્ય રમણલાલ વોરા જો આ રીતનો લેટર લખતા હોય, લખ્યો હોય તો બહુ મોટી ઘટના કહી શકાય કે જે પ્રમાણે સરકાર દ્વારા આને બેન લગાવવામાં આવે છે, પરંતુ રમણલાલ વોરા તેને એમ દ્વારા રજૂઆતો આવી છે, તેમને ખેડૂતો કહી રહ્યા છે તેવું પણ લેટરની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પરંતુ રમણલાલના આ લેટરને લઈને વિવાદ મધપૂડો જે છંછેડાયો છે. જી.
જી યશ, આભાર આપનો જાણકારી આપવા માટે. તો રમણલાલ વોરાનું તો એવું કહેવું છે કે ખેડૂતોની રજૂઆતો આવી છે, તેને ધ્યાને રાખીને તેમણે તેમની જ રજૂઆતને વાચા આપી આ પત્ર લખ્યો છે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે કેન્દ્ર સરકારે આ નિર્ણય લીધો હોય અને બિયારણને પ્રતિબંધિત જાહેર કર્યું હોય તો પછી શા માટે આ પ્રકારનો લેટર લખવો પડે અને બિયારણને મંજૂરી આપવા માટે, માન્યતા આપવા માટે રજૂઆત કરવી પડે? કેન્દ્ર સરકારે વિચારણા બાદ જ આ નિર્ણય લીધો હોઈ શકે અને ખેડૂતોના હિતમાં આ નિર્ણય હોઈ શકે, પરંતુ તેમ છતાં આવા બિયારણને ફરી એકવાર માન્યતા આપવાની વાત કરવામાં આવી છે, તેને લઈને હવે સવાલ ઉઠી રહ્યા છે. ઈડર અને વડાલીની તાલુકાની જીનમાં પણ આ બિયારણનું ઉત્પાદન ગેરકાયદે થઈ રહ્યું હોય તેવી પણ ચર્ચા ચાલી રહી છે.